વાતાવરણમાં પલટા સાથે છેલ્લા 2 દિવસથી કમોસમી વરસાદ વરસી રહ્યો છે. વરસાદી પાણીની ઓથમાં કેટલાક બેજવાબદાર ઉદ્યોગ કેમિકલ નિકાલ કરી દેતા હોવાનો પર્યાવરણ પ્રેમીઓ આક્ષેપ કર્યો છે. કેમિકલના કારણે માછલીઓ ટપોટપ મરી રહી હોવાના પણ વિડીયો જાહેર કરાયા છે. અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં કમોસમી વરસાદના પાણી સાથે ઔદ્યોગિક પ્રદૂષિત કલરયુક્ત અને દુર્ગંધવાળું પાણી વરસાદી કાંસમાંથી અમરાવતી ખાડીમાં ગયું હોવાના પર્યાવરણ પ્રેમીઓ દ્વારા આક્ષેપ છે. આ અંગે વિડીયો જાહેર કરી પ્રદૂષિત પાણીના કારણે અમરાવતી ખાડીમાં માછલીઓ મૃત્યુ પામી હોવાનો દાવો કરાયો છે. પ્રકૃતિ સુરક્ષા મંડળ દ્વારા ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડને ફરિયાદ કરવામાં આવતા જીપીસીબીની ટીમ સ્થળ તપાસ માટે પહોંચી હતી. ચોમાસા પહેલા કમોસમી વરસાદનો પણ લાભ ઉઠાવી લાપરવાહ ઉદ્યોગો કેમિકલ વેસ્ટનો નિકાલ કરી દેતા અંકલેશ્વર ઉદ્યોગ મંડળે પણ બેજવાબદારો સામે લાલ આંખ કરી છે. અંકલેશ્વર ઉદ્યોગ મંડળ દ્વારા બેજવાબદાર ઉદ્યોગકારોને ચીમકી અપાઈ છે કે વરસાદી પાણીમાં કેમિકલ મળશે તો જવાબદારો સામે કડક હાથે કામ લેવામાં આવશે. આ ઉપરાંત વરસાદી કાંસમાં ઉદ્યોગનું પાણી ન ભરે તે માટે જરૂરી પગલાં ભરવા સૂચના અપાઈ છે.